ઈડર રેલ્વે સ્ટેશન મારવાડી વસાહત ખાતે આવેલી આંગણવાડીના બાળકોને પિચકારી અને ખજૂરનું વિતરણ કરવામાં આવ્યું. રંગોત્સવ એટલે હોળી અને ધુળેટી પવિત્ર તહેવાર નિમિત્તે ઈડર રેલ્વે સ્ટેશન મારવાડી વસાહત ખાતે આવેલી આંગણવાડીના બાળકોને સાબરકાંઠા નાયક સમાજ સેવા ટ્રસ્ટ ઈડરના સહયોગથી 35 જેટલા બાળકોને પિચકારી અને ખજૂરનું વિતરણ કરાતા બાળકો આનંદ અને ખુશીથી ઝૂમી ઉઠ્યા હતા. આ પ્રસંગે પ્રમુખ નીતિનભાઈ નાયક, મંત્રી દિનેશભાઈ નાયક, ગિરીશભાઈ નાયક, મૌલિક બી નાયક તથા લતાબેન નાયક તથા દુર્ગાબેન નાયક તથા હિનાબેન નાયક હાજર રહી કાર્યક્રમને સફળ બનાવેલ સંચાલક હિનાબેન નાયક તથા વર્ષાબેન નાયકે ખૂબ જ વ્યવસ્થા કરેલ અને અંતે પ્રમુખે આભાર વ્યક્ત કર્યો. રિપોર્ટર ચેતન જોશી, ઈડર.
સાબરકાંઠા નાયક સમાજ સેવા ટ્રસ્ટ ઈડર આયોજિત એક ફૂલ તો ફૂલની પાંખડી એ બાળકોના ચરણોમાં અમે અર્પણ કરીએ છીએ. તમે જે સહકાર આપ્યો એ બદલ ખૂબ ખૂબ આભાર. હિનાબેનનો ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ. તમારી સ્કૂલમાં મને આકાર દીધા એ માટે ફરીથી આપનો આભાર, ધન્યવાદ.
આવા ન્યૂઝ જોવા માટે Sabar Aawaz યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને લાઇક કરો, જેથી હવે પછીના દરેક સમાચાર સબસ્ક્રાઇબ કરેલા હશે તેઓને નવા સમાચારની માહિતી મળી જશે.